નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આગામી 3 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે. ગુજરાતમાં 3 દિવસ સુધી કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ગત વર્ષે 11મી જૂનના રોજ ચોમાસાનો પ્રારંભ થયો હતો, જેની સરખામણીએ આ વખતે ચોમાસું વહેલું આવવાની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી. પરંતુ આ વખતે મોટાભાગની આગાહી ખોટી પડી તેવું જણાઈ રહ્યું છે, કારણ કે હજુ આગામી 2 દિવસ બાદ એટલે કે રવિવારથી રાજ્યમાં હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારમાં રવિવારથી 3 દિવસ દરમિયાન હળવો વરસાદી માહોલ રહેશે. સિવાય કેટલાક વિસ્તારમાં પ્રતિ કલાક 30થી 40 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાશે. હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રવિવારના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ અને દીવમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.